એટલે આ યાર જબરી કરી યાર, તું તો મને
એક વર્ષ પછી છૂટ્યો છું, એક વર્ષ પછી. ઓલા મત્સ્યજાને તો હું નહીં છોડું, એના લીધે તો મારે જેલમાં જવું પડ્યું, જેલમાં. હા, સો મારો દોસ્ત ચાં ગયો? ટીનાજીને ફોલો પેલા ફોન કરવો પડશે. એક વર્ષથી વાત નહીં થઈ. અરે એ તો મને જેલમાં મળવા ના આવ્યો. પેલા એની વાત લેવી પડશે. ફોન ચમ નહીં ઉપાડતો? લા ફોન ઉપાડ. હાલો, લાલજી બોલું, લાલજી ઓળખ્યો નહીં? એક વર્ષથી તારા જેલમાં હતો એટલે તું મને ઓળખથી નહીં ઓળખતો? તું તાર જીવ છું ને તાણે. અરે મને મારનાર હજુ કોઈ પેદા નહીં થયું, અને હવે તો માર ખાઈ ખાઈને સર એવું પાડા જેવું એવું કઠણ કર્યું હોય ને, કોને હવે અસર ના થાય આપણને હવે તો. પછી આજ પેલા જલ્દી આવે, પેલા પછી વાત કરવી. આ મારા સાપરે હું
તું બેલ ને હું આ આવું રહ્યો, તને તો નકામો છોડ્યો બુડા. પડી ગયો તો તણ આ કઈ કામ નહીં, આ ખાવાના ફાંફા જ છે બુડા. કોકો તો અહીંયા ખાઈ પીને મજા કરે. કોને છોડાયો? અલ્યા નતો છોડાવવાનો, નકા હું તેમાં તો આવ્યો નતો. મેં તો ભલે અહીંયા મજા કરતો હોય, હા રોજ તારા નામનો કકરાટ હોય. હાર મેલ ફોન મેલ, હું આવું હેડ. હમ જબરી કરી માર શાંતિ જીવતો હતો અને હવે આ એક વર્ષે પાછો આવી ગયો. હવે કે મને કે ભેગો થવાય, હવે જવું તો પડશે, ચાલશે નહીં. મારા સિવાય તો કોઈ આને ઊભો રહેવા દેતું નહીં. એટલે જાવ દે તને હવે કોણ. હમ આને તો નકામો છોડ્યો, અહીંયા અહીંયા પડી રહ્યો તો સારું હતું. હવે ગામમાં આવશે એટલે હવે કે આય રાલ લાવશે ને આય રાલ લાવશે ને શિખર આના જામીને ચે થયો છે ખબર? મારે તો છોડાવ જ નતો, નકે હું તો આખું વરસ ગયો પણ જ્યો જ નહીં ને. મારાનું તો ભલે મજા કરતો, આપણે શું લેવા જવું પડે? મારા આના તો કામ થઈ ગયું લાગે, આવી ગયો પાછો. હવે કે આય મારા ઘરે, હવે જવું તો પડશે જ, નકે ચાલશે નહીં. હમણાં જાય છે એટલે પાછી બધી જોવાની વાતો ઉચેલ છે, ઓલા મશરૂની ને ઓલાની ને પેલાની ને પેલાની બધાની. એટલે દાંત કાઢશે તો ખરો જ પાછો. એમ તો પાડા જેવો થયો છે મારા બેટો, ખાઈ ખાઈને કામ તો કરી નહીં હોય કઈ.
અને વાર ચમ લાગી આટલી બધી? એને ખબર નહીં પડતી કે આ ચાંદનો બેઠો હું. હમ કોક આવતું જ લાગે છે. આય આય
શું દાંતિયા કરે બેઠો બેઠો?
આય બે ને પેલા બે.
બે હું તો બેહું છું કાયમ. બે બે આવી ગયો પણ છૂટ્યો ખરો એમ?
અરે એક વર્ષ પછી છૂટ્યો. હા,
એટલે મારે તો કીધું છૂટે નહીં તો સારું, આખી જિંદગી પડે રે ને જેલમાં જેલમાં તો હડે તો સારું કહું.
તમ તને આડો આવું હું?
આ આડો જ આવે ને આખા ગામને આડો આવે, મને એકને નહીં.
અરે હવે તો એવી એવી કરતબ શીખીને આવ્યો હું ને, કોઈ મારું કઈ ના બગાડીએ કે.
ના હોય. એટલે હમણાં પાછું અહીંયા જવું પડશે.
અરે ધોકા ખાઈ ખાઈને આ સારી એવું મજબૂત બન્યું હોય ને, હવે તમારા જીવનની તો કઈ અસર જ ના થાય કણ.
ના હોય એમ?
હા,
પણ આમાં ચા તાર જેવા ધંધા કરવા, અમે તો એ મજૂરી કરીને મહેનત કરીને ખાવી, તારે બધું હરામનું ખાવું હોય, જીને ઓનું લગતા પડાવવું હોય.
ના ના,
આખું વરા કેવા પડા વસોડ્યા પોલીસ વાળા.
તારા સાથ દેવો પડશે, એમ ના ચાલે.
હું આ નહીં હાલદાન, તારે જે કરવું કરજે.
આવું તો પડશે,
ના મારે આપણે હું આખો પડે
તારા વગર મારે ના ચાલે.
એ તારે જે કરવું કર, મારે નહીં આપવું.
તું આઈડિયા હારા હારા દે.
પણ આઈડિયા આઈડિયા પણ મારા બૈડા તોડાવવાના નહીં ભેગા.
વાત સાચી. ઓલા ઓલા પર બદલો લેવાનો મસેરિયા જોડે.
એટલે આ મસરિયો તો નહીં રહેતો, આ બાર ગામ જતો રહ્યો હોય
અરે જ્યાં હશે હશે અહીંયા ખુદી કાઢીશ.
એમ. જમીન રાખીએ ભાગવી છે, ઘઉં કર્યા એને
અરે ભલે ગમે તો દુનિયાના પડમાં છુપી ગયો હોય, હજુ એને ખબર નહીં કે આ લાલજી નામ છે લાલજી.
એમ.
એક હાથ પડી જાય ને તો થઈ જાય રબડ.
તારું રબડ કરી નાખ્યું નહીં એક વાર, આખું રબડ કર્યું
અરે એ તો માં હાથોની આવજી એ ધોકા ખાઈને જ આ સારી મજબૂત બન્યું હોય.
એમ.
હા,
પૈસા કમાણો છે
અરે ઘણા રૂપિયા તો ઘણા કમાણા હોય ને, જેલમાં હંતાડીને આવ્યો હું.
એમ, પાછું જવા થાય એટલે વાપરવા થાય નહીં.
ઓવે ઓવે, અહીંયા અહીંયા મસ્ત મસ્ત સિસ્ટમ.
હા એ વાત સાચી. પણ તારે બહુ ટાઈમ નહીં અહીં રહેવાનો, કારણ કે તું આવું ના કરે એટલે પાછો મહિના પંદર દિવસ પાછું અહીંયા જવું પડશે
ચમ? અરે એ તો હવે કઈ વાંધો નહીં, એમાં જોઈ જાય. હવે હવે બી આવવાનું આવે જ નહીં ને.
એમ. સારું તે ને જે કરવું કર, બીજું શું તને આવી ગયો હોય તે.
તારે મારો સાથ દેવો પડશે. જો ચોખ્ખી વાત.
હું આવીશ પણ તારે હાલ મને મને કઈ નહીં કરવાનું, એ ડાયરેક્ટ તાર ડાયરેક્ટ મારી લેવાના એમને. હું ખાલી અંગત આવીશ તારી આદન ના કે પોલીસ વાળાને તો કહી દઈશ કે આ આપણો આઈડિયા નહીં.
ના, એમ ના ચાલે. આપણો આઈડિયા આપણો આઈડિયા હે ને વિખ્યાત હે, પ્રખ્યાત હે આપણો આઈડિયા.
હમ વિખ્યાત છે મારી.
ના ના, તારે તો આપણે જો પ્લે પેલા પ્લાનિંગ કરતા એવી રીતે પ્લાનિંગ કરવાનો.
હવે ઘડીએ ઘડીએ એવા પ્લાનિંગમાં છેતરાવાનું થાય નહીં.
કઈ વાંધો નહીં, એક કામ કરે, આપણે એક એક નોખો આઈડિયા કરીએ હાલ ફેર.
હવે આડિયા વાડિયા જવા દે.
ચમ?
તો એક કામ કર, ઓલા પાંચ વીઘા બે વીઘા ઘઉં ઘઉં બહુ કરતો રોટલા ખાવા થાય.
હા, એ બધી વાત પેલા બસો રૂપિયા તાપાય નહીં, એક રૂપિયો ખાવાનું ખાવું હોય.
જો આમ ત્યાં કમી કમીન પર તું કોના હાથું મીકીને આવ્યો જેલમાં એમ કહું.
એટલે અહીંયા પોલીસ ચેકિંગ કરતા હતા ને તે હું એક જમીનમાં દાટીને આવતો રહ્યો.
પણ અહીંયા ચેકિંગ શું કરે? એ તો મજૂરી અંદર કરી હોય એના જ પૈસા હોય ને, કે તું કઈ થોડા ચોરી ના લાવ્યો તો અહીંયા, કે અહીંયા આવું જ કરતો હતો, કોકના ચોરી જતો હોય નહીં.
આમાં એવું નતું. ઓય
હા તારી જાય તારી આવવાનો જ તું એમ ને.
અરે અમુક કેટલા મારી મારી એના પૈસા લઈ લીધા હે.
ના હોય આરામના પૈસા તો ટકા નહીં,
નકા અમુક જણા હોઈ જાય ને, હોઈ જાય એટલે એના પૈસા લઈ લેવાના.
ચોરી જ કરી એમ ને.
હા, અને પછી એક જગ્યા હે ને, એક ઝાડ હતું ને, ઝાડ નીચે મેં દાટી દીધા હે.
એમ
હવે જવાનું થાય ને એટલે એમ કાઢી લેવાના.
તે હવે તો નહીં દસ પંદર દિવસ છે પછી પાછું ઈ છે.
અરે ના ના, હવે તો આપણે નહીં જાય.
અલ્યા એ અત્યારે તો ઓલા આપણા ગામમાં પાછા ઓલા સરપંચ રહ્યા ને ઓલા મફતલાલ, એ જબરજસ્ત માણસ હે.
હા હા, એવું?
હા
અરે આપણા ના ચડાય એ બધા
અલ્યા તને જોયા નહીં તાણ એ તારા કરતા મજબૂત આમ માણસ હે ને ભલે તને તો બહાર કરી નાખે એક ઢેક હતો.
એ હજુ મને ત્યાં ઓળખે હે. આમાં શરીરનું કઈ ના હોય, આમાં બધું બળ ઉપર જાય, શરીરના તાકાત ઉપર.
હા તો એક કામ કર, હું જવું હવે પછી આવું પાછો.
એવું?
હવ પૈસા હાલ નહીં મને લગતા, પૈસા લઈને આવું ઘરે જઈને.
બસ થોડોક તો આપતો જા.
પણ એ કામ કરીને એના કરતા દાડિયા જાને.
દાડી?
હા દાડિયા જાતો ભલે હું બાર રૂપિયા તમ ના શોભે.
પણ દાડી મને ના શોભાય, મારું કામ તો ખાલી ગરદ ગુંડાગીરીનું હોય.
તું તો પાહો મોટો રાજાનો કુંવર ખરો ને કે દાડિયા ના શોભે.
એટલે હું દાડિયા જોઉં ને તો બધા જોતા રહી જાય કે આવડો મોટો ગુંડો દાડિયા જાય છે.
એટલે દાડિયા ગુંડો નહીં, ગુંડાનો બાય દાડિયો કરે, સમય એવો આવી જાય તો સમજ્યો.
વાત તો સાચી,
એટલે ગમે એવો હોય ને તો એ બધું ઝૂકી જવું પડે, સમય બદલાય એટલે
વાત તો સાચી, સમય ચૂકવું તો પડે, પણ વિચાર થાય તો હું દાડી જઈશ ને મને કોક શું કહેશે
પડે જ. કશું ના કે કામ કરો ગાંઠનું સારું લાગે અને મહેનત નો ખાય ને તો રૂપિયો આમ કે શરીરમાં ખાધું હોય ને તો આમ ઓટકાર સારો આવે.
એવું એમ?
તો અતાણે હું અત્યારે
વાંધો નહીં, કોઈ કહેજો હોય તો જો, પણ જો એ મને કઈ કહેશે ને તો આપણે સહન નહીં થાય. અહીંયા અહીંયા હે ને એને આડો કરી દઈશ.
એ તો આપણા કામે જ્યાં એટલે મજૂરી તો કરવી જ પડે ને. કામ તું ના કરે, તું અહીંયા દાદાગીરી કરે થોડું ચાલવે ઈ.
એ બધી વાત જવા દે, જો એ મને કે આડું ઓરું કહેશે તો એને હું નહીં છોડું.
સારું તો બે હું જવું હવે ઘરે.
ધોકે ધોકે વર્ગી પડશે ને હું ભલે નહીં ખેતરનો માલિક જ ચમ ના હોય.
સારું હેડ મને જવા દે. અહીંયા આવવાના તાર જેવા છે ને ભેગા થતા હશે ને બધા
અરે બધા મને ચડે એવા અમુક તો.
એમ તો તો ગડદાવતા હશે તને.
આ આપણા કોઈ કોઈની તાકાત નહીં.
મારે તો હોય જ ભડા તો કે એમ ચાલતું હશે, મન ના ખબર પડે.
અરે આપણા કોઈ કોઈ તાકાત નહીં.
તારા ધંધા જ માર ખાવાના હોય છે બધા, તાર જેવા બધા એવા ના હોય બચારા મસરૂજી જેવા.
સારું વાંધો નહીં, કે ક્યાં જાય કોઈ હોય તો સારું,
હા તો બે હું જઉં અને કોઈક મજૂરી નો હશે ને તો કેવડો કેવડો લાલ્યો આવ્યો હોય કહેજો એમને.
પણ હમણાં ફોન કરીને પાછો આવજો. ઓલા મશીન જો બદલો તો લેવાનો એને ભૂલવાનો નહીં.
સારું તરત આવું. લા હોવા ભડા મોડો થઈ જાય, હાથ પડે પછી મારે ઓલી ડોસી દિશે ભરે કે લાલિયા ઘરે જવાનું જ નહીં કે.
એ વાત વાત જાવ દે, મસેરિયા જોડે બદલો લેવાનો હે, એના હરખો ને હરખો મારવાનો હે. ફોન કરો એટલે તારે આવવું પડશે, નકર નહીં ચાલે.
સારું હું આવું જા, રોવા તરત આવું.
હા જા.
લા ઓ લા ટીનાજી જવું હે વાડીએ.
એટલે ઓહો મફતલાલ ચી બાજુ? અલ્યા પડો તમે પડો સરપંચ થઈને શું કંભે પાવડો કર્યો હોય?
એટલે આ કોઈ મજૂર મળતા નહીં પડો ના, ઘઉં પીવે પાણીનો ટાઈમ થઈ ગયો હે.
એટલે તમને મજૂર નહીં મળતા પડો?
ના ના, કોઈ પૈસા દેતા પૈસા બરાજી નહીં લ્યો.
ઓહો, પણ તમારે લઈ જાવ તો એક મજૂર છે.
એમ કોણ હે તાર?
હા, ઈ ઓલો લાલ ઓલો લાલિયો નહીં, ઓલો જેલમાં હતો ઈ ઈ આવ્યો છૂટીને.
કોને તો લેતા જવું હોય તો મારે ના જવું પડે. હા હુવા એવું હે? અને એ આવશે ભડો મજૂરી એમ?
હવે અરે મને કહેતો તો મારે લગતા પૈસા માગતો, મેં પૈસા મારી આગળ હાલ હે નહીં, પણ ક્યાંક કોઈ કામકાજ હોત મને કહેજે. એટલે મને હાલ જ એને ત્યાં ભેગો થઈને આવ્યો હું.
તો લો તો એને ભેગો થતો જો તો
તો તમે એક કામ કરો, એને કહો એ હાલ આવશે.
આવશે ને તો એનો ભેગો થતો જો, બરોબર.
આવો, અને પચાસ સો રૂપિયા વધારે ક્યાં તો લઈ જજો, કારણ કે એમથી જરૂર છે તમારે.
અરે મુવા પચાસ રૂપિયા વધારે પણ ભડું મારે તો આ વારું ના પડે પાણી બાણી એમ ને?
બસ જાઉં તો એ બેઠો જ છે ઘરે, હું એને જ આવ્યો અહીંયા દેવો. હું જાઉં, હા જાઉં.
ચાલો હું જઉં તાર. એટલે આ ટીનાજી કહેતા હતા હાલ લ્યો ઘરે જ બેઠો લ્યો. લા લાલા,
હા
લે આ ટીનાજી મને ભેગા થયા હતા કહેતા હતા કે તું મજૂરી આવીશ ઘઉં પીવડાવવા એમ?
ચલો, હા હા તે આવીશ, વાંધો નહીં તે. હવ
તો ટીનાજી મને કહેતા કે લાલ ને આ બધું શું બાબરી બાબરી એક શું બાટા હે બાબરી ની
ના, હજુ કાલે જેલમાં છૂટીને આવ્યો હું.
એવું? હા
હજુ બાલ કપાવવાનું બાકી, પૈસા જ નહીં.
લ્યો ભાઈ, તું જેલમાં તને રહ્યો આટલા વાર તો કામ કર્યું નહીં કઈ?
એ તો શું, એ તો થોડી ખાનગી વાત છે, એ ના કહેવાય.
એવું? હે હવે આ બાલ તો જો વધાય હારું ને હું હાલીશ પણ તું
હોય બધાને કહું ને, પોલીસ વાળાને ખબર પડે ને એમ નહીં, પણ પોલીસ વાળાને ખબર પડે ને તો મને પાછો લઈ જાય, એ વાત એવી વાત હે.
એવું? હે હા તો હું શું કહું તને, આ મારો ઘઉં પીવડાય તને તો હું તને દાડી આલીશ એટલે કપાઈ આવજે પછી જઈને.
હા હા, પણ જો ચારસો રૂપિયા થાય
એટલે આ એટલા બધા ના હોય, બસો રૂપિયા તો દાડિયા ઘણા મળે ભોળું.
તે એમને લઈ જજો. ચારસો શું રૂપિયા સિવાય એક રૂપિયો ઓછો કરશો તો આપણે આવડ નહીં.
એટલે લાલા તું સારું એને આપી દે એને હો, પણ કામ વ્યવસ્થિત કરવાનું એમ ને?
હા તો વાંધો નહીં. અરે એક નંબર કામ. હા હેડો હેડો, હું પેલા બુટ પેલું.
હોવે સારું હેડ હતો એના વાડીએ બતાવી દઉં તને. બૂટ પહેરવા પહેલો તને મજૂર તો કઈ મળતા નહીં, આને કેવું પડે.
હા,
આ તો ચારસો સારું પાંચસો દેતા મળતા નહીં. હું ચારસો તૈયાર થયો સારું વળી મજૂર તો મળતા નહીં, આને એમ કેવું પડે ઘણાય મળે એવું. એ આટલે ના મસરૂજીનું હે ને આટલું આપણું હે, બરોબર?
કોણ મસરૂજી?
હોવે આપણું હે, એટલે આપણે વ્યવસ્થિત રીતે તું પીવરા દેજે, બરોબર?
એવું એમ?
હવે પાણી આવે એટલે વ્યવસ્થિત રીતે ચાલુ કરીને તું પીવરા દેજે.
એ તો વાંધો નહીં, ઉપયોગ રહી જઈશ, વાંધો નહીં.
હો ને? હવે કેવું ના પડે મારે.
પણ મારે તો બે કામ થઈ ગયા.
શું લાલે બે કામ તારે થઈ ગયા?
એ તમને ના ખબર, એ તો મારી સિક્રેટ વાત.
તારી સિક્રેટ વાત હે?
હા
હારું, પણ તું મારું આ કામ પતાવી દેજે પહેલા પહેલા પહેલા.
વાંધો નહીં.
હો હોવે કેવું ના પડે પણ
આટલું આટલું પીવરાનું હોય ને, પણ હાજે મારા પૈસા જુઓ, ધ્યાન રાખજો.
આ પૈસા હાજર લઈ જજે, બરોબર?
ન કે હે તમને હજુ ખબર છે ને હું કોણ હું?
મને નહીં ખબર કોણ હે તું, લાલ્યો તું કોણ હે?
હજી એક વર્ષ પહેલાં જેલમાં જઈને આવ્યો હું.
સારું પણ ભલે આ થોડું જેલનું તાર તાર દાડી મળી જાય. લે આ પાવડો અને પકડ, થોડું કામ કરજે વ્યવસ્થિત હો.
અરે વાંધો નહીં, હાથ પડતા પડતા બધું પીવરાઈ દઉં.
એમને તો ના કહેવાય, મારે તો બે કામ થઈ ગયા. આ મફતલાલનું કામ કરી દાઢી મળી જાય અને બાજુ મસરૂજીનું, એને પછી મારે બદલો લેવાનો છે. એમને તો એવા મારવા હે ને ધોકે ધોકે જિંદગી ભર મારું નામ ના લે. પોલીસને કહી દીધું હતું એમ ને? હા, પેલા આટલું પતાવી દઉં. હા, જે થોડુંક અંધારો થાય ને પછી એમનો વારો લઉં, ને કે જો બીજા આવી જાય ને તો પાછા પોલીસને જાણ કરી દે.
હા, હવે મારે પાણી પતી ગયું હે. ઓલા મફતલાલને કહેવું પડશે હવે કે તમે વારી લો પાણી, એક શેઠે હે એટલે મને જાવ દે. અલ્યા મફતલાલ તો હે ઓલો લાંબા વાળ વાળો કયો હે એ ખબર પડતી નહીં. મને જવા દો, જવા દો ને. ઓ કયો પાણી વાળજે.
લા હા મસરૂ,
એટલે તું લાવજો.
તેમણે ઓળખ્યો
હા
તે ખબર ને ત્યાં શું કર્યું તું? પોલીસને જાણ કરી દીધી હતી એમ ને?
હા.
ત્યાં તો નહીં
અલ્યા અલ્યા યાર જબરી કરી. યા તું તો મને ખબર તો હતી. હે લા લા તું લા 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 તો કરી. અરે લાગે તો મફતલાલે કોણ મારા ભાજી નાખ્યા ગૌન બહુ બધું.
નામ લઈશ મારું હવે
ના ના નહીં નહીં લાલભાઈ નહીં કરું.
પોલીસને જાણ કરીશ. એનો
મને છોડો મફતલાલ, મફતલાલ લાલ્યા મારી લાયા.
ક્યાં તો નહીં, ત્યાંમાં કોઈ ક્યાં તો નહીં, ધ્યાન રાખજે.
અમને કોને છોડાયા?
નકર લાલજી નામ છે, લાલજી ખબર છે ને? થઈ જઈશ રબર.
ના લાલજી, તો પાણી વાર્યું કે ના વાર્યું? લા લાલજી, આ તો તે શું કર્યું? બધું રમણ ભમણ કર્યું.
આ જો બધું પતી ગયું.
શું પતી ગયું? પણ આ જોવો ને, ત્યારે તો એમને પડ્યા હે.
પીવરાયું છે અસલ,
તે અત્યાર સુધી શું કર્યું? શું ચાકર હજુ તો પાણી
પીવરાયું છે અસલ. જમજો આમ જો કે ક્યારે ફૂલ ભર્યા હે.
આ કોરા પડ્યા કેરા, આમ અડધા કોરા પડ્યા.
પણ તમે ખાલી આટલામાં કીધું તું કે આટલામાં પીવરાવજે,
એટલે આ બધા ઓલા ઠેઠ પાણી તો પોકવડવું પડે કે નહીં ચેરા મેં?
પણ તમે શું કીધું કે આટલામાં પીવરાવજે, આગળ આગળ તમે ચોખટ પાડી જ નથી.
એટલે લ્યો આપણો આના આખા ચેરામાં પાણી તો થોડું ચોક પડવું પડે તને ભાઈ.
ચોખટ તો પાડી જ પડે ને,
હવે હવે દાડી બાડી કઈ નહીં મળે. હા
દાળી તો આપવી પડશે. લાવો પૈસા, લાવો પેલા.
પાણી વાળ્યું નહીં, પૈસા છે ને આલું પીવરાય તો મોર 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 નાકા પલળ્યા મોર મોર ખાલી.
આ પીવરાયું છે જો. ના ના, પૈસા મારે જુએ, ચારસો રૂપિયા મારે જુએ,
આ ચેરા કોરા પડ્યા હે. એમ ચારસો રૂપિયા થોડીક હલાવા હતા છે.
આ આપવાના જ હોય ને.
ના ભાઈ ના, એ નહીં.
ચાહે મારે ચારસો રૂપિયા પેલા જોવે જ.
એટલે ભાઈ મારું કામ પેલા પતાય પછી ચારસો રૂપિયા આલું.
તને ખબર હું કોનું?
કોણ હે તું?
ખબર હે?
અલા ના હોય બોલો,
હજુ કાલે છૂટ્યો. જા જા જ્યાં જા પોલીસ સ્ટેશનમાં
ભાઈ વાંદીડા માર્યા છે તે
જા, પોલીસ પૂછ્યા જા પેલા અહીંયા કણ પોલીસ વાળાને કે કે લાલજી કોણ હે પૂછજે તને.
કને પૂછ્યું એવું? શું કહું? હોય એ તો કહેતા કે ત્રણ વાંદીડા મારીને આવ્યો લાલજી એમ ને.
અરે જા પેલા હરખું પૂછે તું જા.
અલ્યા એમને શું પૂછો તો મને ખબર છે ગામડાને.
તું પેલા પૈસા લાવીને પૈસા લા,
અલ્યા ભાઈ પૈસા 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 ના હોય, પેલા મારું કામ પતાય.
કામ બામ કઈ નહીં, પૈસા લાય પેલા, પૈસા લાવીને તું પેલા
પૈસા પૈસા ના હોય એટલે આ પણ મારું કામ પતાય ને પૈસા.
પૈસા લાય, પૈસા લાવીને કે ઓલા
એટલે પૈસા પૈસા કઈ ના હોય
ઓલા મસરૂજીને ખબર ને મસરૂજીને શું હાલત થઈ? જોયા ત્યાં અહીં જાતો જોયા દોસે.
મસ્ત. અલ્યા મારું કામ પેલા પતાય.
લા પૈસા પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
અલ્યા પૈસા લાલજી પૈસા પૈસા ભણવા ના હોય. અલ્યા છોડી મેલ,
પૈસા લાય, લા લાય
એટલે છોડી મેલ, તું લઈ લે છોડી.
લા
મારું કામ પેલા પતાય, પૈસા આલું.
પૈસા મારે પેલા જુએ, પૈસા પેલા જોશે મારે, પૈસા પેલા જુએ.
પૈસા પૈસા કઈ નહીં, પૈસા પૈસા કઈ નહીં ભાઈ. મારું કામ પતાય પેલા.
લે તાર ફોન ચાલુ તારો
મારો ફોન બોન કઈ નહીં.
લાય તું નકે હમણાં.